દરેક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મિત્રો ખાસ આપણે વૃક્ષ વિશે ચર્ચા કરીએ તો હવે આવી રહી છે ઉનાળાની સિઝનમાં જે વૃક્ષોમાં જે ફળ આવતા, જેમ કે આ આંબામાં કેરીનો સમય, હવે આંબામાં મોર પણ આવી ગયો છે અને અનેક વૃક્ષોમાં ફૂલી, અનેક વૃક્ષની માલપા ફળ ફૂલ લાગી ગયા છે અને હવે મહિના બે મહિનાની માલપા તો 2થી 2.5 મહિનાની માલપા તો માર્કેટમાં કેરીઓ પણ વેચાવા મળશે. સારી સારી વેરાયટીની કેરીઓ આપણને જોવા મળશે, કારણ કે કેરીની અલગ અલગ પ્રમાણની વેરાયટી હોય છે, જાણે કે કાગડા કેરી, રાજાપુરી, એવી કયક જાતની કેરી હોય છે અને એ આપણને 2-2.5 મહિનામાં આપણને માર્કેટમાં જોવા મળશે. અને અનેક વાત કરીએ તો ઉનાળાની જે સિઝનમાં કયક એવા વૃક્ષ છે જેને ફળ આવે અને એ ઉનાળાની સિઝનમાં આપણને જોવા મળતા હોય છે. તો જેમ કે જાંબુડા છે, જાંબુડા પણ થવાના છે થોડા જ સમયની માલપા, એને પણ ફળ ફૂલ આવી ગયા છે અને કેવડા પણ ઉનાળાની સિઝનમાં ખાસ થાય છે. અનેક વૃક્ષો છે જેને ફળ આવે છે, પણ ઉનાળાની સિઝનમાં કંઈક અલગ જ આપણને જે જોવા મળતા હોય એનો પણ વીડિયો બનાવવાના છે. તો મારો વીડિયો મિત્રો.